Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના કારેલીબાગ કબ્રસ્તાન પાસે રહેતા નાઝીર પઠાણ ફ્રૂટની ફેરીનો ધંધો કરે છે. આજે સવારે તેઓ પોતાના કામ માટે નીકળ્યા હતા, તે દરમિયાન તેમના પર ચાકુના ઉપરા છાપરી ઘા ઝીકીને હત્યારાઓ ભાગી ગયા હતા. બનાવની જાણ થતાં કારેલીબાગ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ડીસીપી પન્ના મોમાએ જણાવ્યું હતું કે આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. નાઝીર પઠાણના પરિવારમાં તેની પત્ની અને બે સંતાનો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર નાઝીર પઠાણની કોઈની સાથે દુશ્મની ન હતી. તેની હત્યા શા માટે થઈ તેનું અમને પણ આશ્ચર્ય છે.
જી સાહેબ. સાહેબ, આજે કારેલીબાગ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો તો શું છે સમગ્ર પ્રકરણની માહિતી?
આજરોજ કંટ્રોલ તરફથી વર્દી મળેલ કે કાસમાલા રોડ ઉપર છે કાર વોશની સામે એક ડેડ બોડી મળી છે. પોલીસ કાફલો ત્યાં જઈને તપાસ કરતા આ ડેડ બોડી મોહમ્મદ નાઝીમ પઠાણ, જે ફ્રૂટની લારી ચલાવે છે, તેનું હોવાનું જાણવા મળેલ છે. પ્રાથમિક રીતે જોતા મરનારના માથા ઉપર, છાતીના ભાગે હથિયારમાં તલવાર અથવા તો છરા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને મોત નિપજાવવાની હકીકત બહાર આવી છે.
અ, સાહેબ, કે કઈ કઈ જગ્યાએ ઘા મારવામાં આવ્યા છે?
તેના માથા ઉપર છે, છાતીના ભાગે છે અને આજુબાજુ પોલીસે સીસીટીવી ચેક કર્યા છે તો એક વ્યક્તિ એમાં નાસ્તો જાય છે, જેનો હાથ લોહીથી ખરડાયેલો હોવાની પૂરી શક્યતા છે. તો હાલ તેના કુટુંબીજનોને આ બાબતે મરનારને કોઈ સાથે તકરાર અથવા તો તક બીજો કોઈ પ્રોબ્લેમ હતો કે કેમ તે બાબતે તેની કાર્યવાહી કરી, પૂછપરછ કરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ છે.
સાહેબ, શું લાગે છે, કોઈ અદાવત હોય એવું કંઈ ખરું?
હાલ પ્રાથમિક તપાસ શરૂ છે અમારી. તેના પરિવારજનોને પણ સાથે સંપર્ક કરીને અમે આ વિગત મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ
મરણ જનાર શું કરતો હોય એટલે કામ?
ફ્રૂટની લારી ચલાવતો હતો, સાયકલ.
સાહેબ, આમાં કોની કોની મદદ લેવામાં આવી છે સમગ્ર પ્રકરણમાં?
અમે તાત્કાલિક એફએસએલને પણ બોલાવેલ છે, ત્યાંથી સેમ્પલો લેવામાં આવે છે બ્લડના અને અત્યારે સેમ્પલો લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.